શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત, આ વ્રત દર સોમવારે કરવાનું, એક સોમવાર પાળવો નહીં, વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું. સવારનો સમય છે. એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિમુનિઓ અને એ આશ્રમના કેટલાક શિષ્યો ભેગા થયા છે. તપસ્વી મુનિઓ ઊંચા આસને બેઠા છે. શિષ્યો આવી આવીને ઋષિમુનિઓને દંડવત પ્રણામ કરીને તેમની સામે બેસતા જાય છે. બધા શિષ્યો બેસી ગયા પછી કેટલાક શિષ્યોએ મહામુનિઓને કહ્યું, હે મહાતપસ્વીઓ, આપની આજ્ઞા હોય તો અમારે એક પ્રશ્ન પૂછવો છે. હે શિષ્યગણ, મહામુનિ બોલ્યા, ખુશીથી પૂછો, તમારા પ્રશ્નનું નિરાકરણ કરવું એ અમારી ફરજ છે. હે મુનિવર્ય, અમારો પ્રશ્ન એ છે કે આ મૃત્યુલોકમાં એવું કોઈ વ્રત હોય કે જે કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય, કૃપા કરીને અમને એ જણાવો. આ પ્રશ્ન સાંભળીને ઋષિમુનિઓ વિચારમાં પડી ગયા. થોડીવાર વિચાર કરીને તેમણે જવાબ આપ્યો, આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારની આધિ, વ્યાધિ અને ઉપાધિ પ્રાપ્ત થાય છે. તેનાથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે. આપની વાત સાચી છે મુનિવર્ય. સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવાને માટે, તેના નાશ કરવાને માટે તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાને માટે અમારા ધ્યાનમાં એક વ્રત છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. ઘણું ઉત્તમ. આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. વહેલી સવારે સ્નાન કરીને ભગવાનના પવિત્ર પૂજા સ્થાનને ગૌમૂત્ર છાંટીને પવિત્ર કરવું. પછી તેની ઉપર પાટલો ઢાળવો. તેની ઉપર સ્વચ્છ વસ્ત્ર પાથરવું ને પછી તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની છબી મૂકવી. આ છબીની આગળ શુદ્ધ પાણીથી ભરીને એક કળશ મૂકવો. એ કળશની અંદર તુલસીનું એક પાંદ પણ નાખવું. પછી કળશની પાસે ઘીનો દીવો કરવો. આ દીવામાં શુદ્ધ ઘી વાપરવું. પછી ઘીના દીવાની આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળને પ્રસાદ તરીકે મૂકવો. આ પ્રસાદના બે ભાગ પાડવા. એક ભાગ વાટકામાં લઈ લેવો અને આ વાટકો કળશની ઉપર ઢાંકી દેવો. પછી સ્થાપનની આગળ પલાઠી વાળીને બેસવું અને શ્રી સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી. આ કથા એક ચિત્તે વાંચવી અને કથા પૂરી થયા પછી એક થાળીમાં ઘીનો દીવો મૂકીને શ્રી શંકર ભગવાનની આરતી ઉતારવી. આ આરતી પછી સૌએ લેવી અને કળશમાંનું પાણી તુલસી ક્યારામાં રેડી દેવું. જો તુલસી ક્યારો ન હોય તો વડના ઝાડ પાસે રેડી દેવું.
વાટકામાં જે પ્રસાદ રાખી મૂક્યો હોય એ પ્રસાદ બધાને વહેંચી દેવો અને રકાબીમાં જે પ્રસાદ રાખ્યો છે તે ગાય અથવા બળદને ખવડાવી દેવો. પાણીના કળશમાં જે તુલસીપત્ર રાખ્યું હોય તે તુલસીપત્ર લઈને પછી એકટાણું કરવાની શરૂઆત કરવી. આવી રીતે દર સોમવારે અખંડિતપણે મહાદેવજીનું વ્રત કરવું. એકેય સોમવાર પડવા દેવો જોઈએ નહીં. જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવારે જો તેમને અડચણના દિવસે આવી જતો હોય તો બીજા કોઈ પાસે તે વ્રત કરાવવું, પણ આ વ્રત પાળવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું. હવે આ વ્રતનું ઉજવણું કેમ કરવું તે આપણે જોઈએ. દર સોમવારની માફક જ છેલ્લા સોમવારે પણ પૂજા કરવી. કળશની આગળ નારિયેલ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવવું ને સ્થાપનાની આગળ મૂકવું. પૂજા વિધિ કર્યા પછી શાળામાં નીચલા ધોરણમાં ભણતા નાના નાના 5 બાળકોને જમાડવા. એકી સંખ્યામાં ગમે તેટલા બાળકો જમાડી શકાય. પછી આ બાળકોને ભણવામાં કામ આવે તેવી કોઈ એક ચીજ વસ્તુ જેવી કે રબર, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે ભેટ આપવી, પણ રોકડા પૈસા ભેટ આપવા નહીં. વ્રત કરનાર વ્યક્તિએ તો બાળકોને જમાડ્યા પછી પણ એકટાણું કરવું. સ્થાપનામાં મૂકેલું પેલું શ્રીફળ ગામના મહાદેવના મંદિરે યોગ્ય દક્ષિણા સાથે મૂકી આવવું અને શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવની પવિત્ર પુસ્તિકાની ભક્તોમાં લાહણી કરવી. આ પુસ્તિકા જેટલાને તમે વધુ પ્રમાણમાં આપશો તેટલા પ્રમાણમાં તમને વધુ પુણ્ય અને સંપત્તિ મળશે. ઉજવણાને દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું અને બને તો ભજન કરવું. જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ ભાવના અને પૂર્ણ ધીરજથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. તો દોસ્તો, તમને આ મારી વાર્તા કેવી લાગી? જો મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.